ગુજરાતની ડબલ એન્જિનની સરકાર આજે ખેડૂતોના વિનાશના નામે વિકાસ કરી રહી છે. આ શબ્દ છે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાના. જગતનો તાત હર હંમેશ પોતાના પરિવાર માટે, પોતાની ખેતી માટે સરકાર સામે લડતો રહે છે, છતાં સરકાર ન તો ધ્યાન આપે છે કે ન તો તેને સાંભળે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Palanpurના મલાણાથી જગાણા સુધી 24 કિલોમીટરના બાયપાસમાં ખેડૂતોએ આંદોલન શરૂ કર્યું છે. આજે કોંગ્રેસના જનમંચ કાર્યક્રમ થકી વિધાનસભા વિપક્ષના નેતા અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર અને કોંગ્રેસના આગેવાનોએ ખેડૂતોને થતા અન્યાયને લઈને સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે. ખેડૂતો અને કોંગ્રેસના નેતાઓએ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને બાયપાસમાં જે 30 મીટર જગ્યાની જરૂરિયાત છે તે જ લેવાય, 100 મીટર જગ્યા લેવાથી અનેક ખેડૂતો જમીન અને મકાન વિહોણા થઈ જાય તેવી પરિસ્થિતિ અત્યારે હાલમાં ઊભી થઈ છે. ત્યારે ખેડૂતોની પણ માંગણી છે કે બાયપાસનો વિરોધ નથી, પરંતુ યોગ્ય વળતર અને મર્યાદિત જગ્યા જો સરકાર લઈને વિકાસ કરે તો ખેડૂતોને વાંધો નથી. જો કે અમિત ચાવડાએ પણ તંત્ર, સરકાર અને સરકારના અધિકારીઓ પર આકરા પ્રહાર કર્યા. ખેડૂતોને સાંભળીએ, સાથે સાથે અમિત ચાવડાને અને ગેનીબેન ઠાકોરને પણ સાંભળીએ કે સરકાર પર શું પ્રહાર કર્યા છે.
ઘણા ખેડૂતો જમીન વિહોણા થઈ જાય છે, એટલે સરકારે જે રોડ છે એના ઉપર જે નવો પુલ બનાવી અને રોડ બનાવવો જોઈએ અને એમાં વિકાસ પણ થાય અને ખેડૂતોને નુકસાન પણ ન જાય એવું વિચારવું જોઈએ. અને આ કેટલાય બોરો અમુક કેન્સલ થાય છે અને કેટલાય લોકો અમુક જમીન વિહોણા થઈ જાય છે અને બોર કેન્સલ થાય એટલે બોરોનું તો પાણી મળે તો મળે, નહીં ફેર વળી મળતું નથી, એટલે ખેડૂત માટે મોટું ધર્મ સંકટ આવીને ઊભું રહે છે. એટલે એના માટે સરકારે જે આ રોડ ઉપર છે એના ઉપર જ ઓવરબ્રિજ બનાવી અને આ રોડ કેન્સલ કરવો જોઈએ એ અમારો અભિપ્રાય છે.
ઓકે, તમારું નામ?
ચેલાભાઈ ગોદડભાઈ પટેલ.
ઓકે.
ભારત માતા કી જય. જે ભાઈ આ બાયપાસ નીકળ્યો છે એ તદ્દન ખોટો તો છે જ, છતાં લોકો ખેડૂતો 30 મીટરમાં સંમત છે. આ પુલ અહીંયા બની જાય તો કોઈને તકલીફ નથી. અને આજે આ કેટલા લોકો આવ્યા, જેનો અમે સાથ સહકાર આપ્યો તો એ તો દેખાણો જ નથી, પણ જેનો અમે વિરોધ કર્યો હતો એ જ અમારી સાથે હતા. એટલે હવે સમય પાકી ગયો છે. આ માટે ધન્યવાદ છે. આજે અમારા હતા એમને હવે નામ પણ નથી કહેવું, છતાં ધન્યવાદ છે કે અમારા સાથે આવા તડકામાં અને આજે બધા ખેડૂતો ભૂખ્યા જ છે, કોઈને ચા પાણી પણ કર્યું નથી અને આયા તો જો સરકારને રહેવું હોય તો હાલ સમય સારો છે. આ ખેડૂતોની વેદના સાંભળશે તો બરોબર છે, નહીતર લોકો આત્મવિલોપન પણ કરશે અને એમનો ન્યાય જરૂર લેશે. ગોધી ચીધ્યા માર્ગે જઈશું, ગાંધીનગર જઈશું, પણ છોડશું નહીં ને નહીં. અમારી સાથે ભગવાન. જય શિવ શિવ મહાદેવ.
અમારી ખેડૂતોની વેદના એવી છે કે જ્યારે આ બાયપાસ 300 ફૂટ ને 350 ફૂટ ને 200 ફૂટ ને હવે ઠોન ઠોન કંઈ માપણી કરી, અમને ખેડૂતોને કોઈ ખબર નથી. જ્યારે ખૂટ માર્યા ત્યારે ખબર જ પડી કે આ લોકો કેટલી મોટી પહોળાઈ રહી છે. એમાં ઓછામાં ઓછા 100 ખેડૂતો જમીન વગરના થઈ જાય છે, બરાબર. એક અમે ખેડૂત અમે પોતાના દાંતરડા ઉપર અમે જીવન ગાળા છે, અમારા છોકરા ભણાવે છે, અમારા પશુપાલન પૂરું કરે છે, અને આ લોકો અમારી જમીન લઈ લી તો અમારો ગોમ છોડવાનો દાડો આવ્યો છે. તો અમારી માગત એવી જ છે કે તો બ્રિજ બનાવે, અને બ્રિજ ના બનાવી કે તો એ જ અમારો રસ્તો છે કે બ્રિજ બનાવે તો અમારા ખેડૂત બચી શકે. એમાં 100 બોર જોઈએ છે, બોર અમે 20-20 બોર કરાયા પણ અમને પાણી મળતું નથી. તો અમારો બોર તોડે એ અમારા ખેડૂતનું પેટ કહેવાય. જો અમારું પેટ તોડી અને રોડ હાંકતા હોય તો પછી અમારે મરવાનો દાડો. અમે બોર તો નહીં જ તોડવા દઈએ અને અમારું પેટ તો નહીં જ તોડવા દઈએ. જ્યારે અમારા કમાવાનો રોટલો તોડી નાખે તો પછી અમારા ખેડૂતને જવું જોઈએ. આ અમારી પરિસ્થિતિ છે. જો સરકાર નહીં વાપરે તો અમે ગાંધીનગર સુધી પણ રેલી કરીશું અને આગળ પણ આંદોલન કરીશું અને અમને ન્યાય મળશે તો અમને ખેડૂતોને જય હિન્દ.
શું નામ?
મારું નામ સોમાભાઈ ચૌધરી.
Okay sir.
Okay sir, આજે ખેડૂત આંદોલન સાથે જનમંચ પણ યોજાયું છે, પાલનપુરમાં રેલી પણ યોજાઈ, શું માંગ?
ગુજરાતની ડબલ એન્જિનની સરકાર આજે ખેડૂતોનો વિનાશના નામે વિકાસની વાતો કરી રહી છે. પાલનપુર બાયપાસ રોડના નામે જે રીતે ખેડૂતોની મહામૂલી જમીનનું સંપાદન કરવા માટે જબરજસ્તી કરવામાં આવે છે, એની સામે લાંબા સમયથી ખેડૂતો લડત કરે છે કે પાલનપુર શહેરનો ટ્રાફિકનો પ્રશ્ન હલ થવો જોઈએ, પણ એના માટે એરોમા સર્કલ પર જો બ્રિજ બનાવવામાં આવે તો કોઈ બાયપાસની જરૂરિયાત નહીં પડે, કોઈ ખેડૂત રસ્તા પર નહીં આવે, કોઈ ખેડૂત ઘરબાર વગરનો નહીં થાય. પણ સરકારને બ્રિજ નથી બનાવો, પણ વિકાસના નામે ખેડૂતોની જમીન હડપી લેવી છે. ખેડૂતોનો વિનાશ કરી અને વિકાસના નામે મળતિયાઓને એને કરી અને કરોડો રૂપિયાનો ફાયદો કરાવો છે. અમે આજે આ ખેડૂતોના આંદોલન સ્વરૂપે જનમંચ પર બધા જ આગેવાનો સાથે મળી અને સરકારને માંગ કરીએ છીએ કે એરોમા સર્કલ પર બ્રિજ બનાવવાની યોજના તાત્કાલિક અમલમાં લાવો, બાયપાસ રોડ બનાવવાનું મુલતવી રાખો અને બાયપાસ બનાવવો હોય તો ખેડૂતો સાથે પરામર્શ કરો, પૂરતું વળતરની બાહેધરી આપો, એને રસ્તા પર ના આવે, ખેડૂત ના મટી જાય એટલા માટેની એની જે માગણી છે, દર્દ છે, રજૂઆત છે, લડત છે, એને માન્ય રાખો. સાથે સાથે અમે એ પણ આક્ષેપ કરીએ છીએ કે અહીંયાના જે કલેક્ટર અત્યારે પ્રમોશન મેળવીને દિલ્હી ગયા, પણ જે રીતે આ બાયપાસના નામે પાટલા સમયમાં ભાજપના મળતિયાઓની જમીનોને એને કરવામાં આવી, એને કર્યા પછી એને કરોડો રૂપિયાનો ફાયદો થાય એવું કૌભાંડ આચરવામાં આવ્યું. આ તમામ કૌભાંડની તપાસ થવી જોઈએ, જે પણ ગુનેગારો છે એને સજા થવી જોઈએ અને એક પણ ખેડૂતને અન્યાય ના થાય એવી આજે રેલી કરીને કલેક્ટર સમક્ષ બધાએ માંગ કરી છે અને આ લડાઈમાં કોંગ્રેસ પક્ષ એમની સાથે છે.
પાલનપુર જે એરોમા સર્કલનો વર્ષોથી ટ્રાફિકની સમસ્યા છે, એ સમસ્યા હલ થાય એમાં આખા જિલ્લાના હિતમાં છે. અમે પોતે પણ એ હિતમાં જ છીએ. બ્રિજ બને, બાયપાસ નીકળે, પણ બંને બાજુ વહીવટી તંત્ર એ ખેડૂતો સાથે સંકલન કરીને કરે. ખેડૂતો ના નથી પાડતા કે અમે જમીન આપવા માગતા નથી, જરૂર પ્રમાણે જમીન માગે અને એમાં પણ જે ખેડૂતોએ બિનખેતી કરાવ્યું છે એમને પૂરા ભાવ મળે અને નથી કરાવ્યું એમને પૂરા ભાવ નથી મળવાના, એમાં પણ વિસંગતતા છે. ત્યારે અમારી પોતાની ખેડૂતોને જે માગણી છે એ માગણી સરકાર ગ્રાહ્ય રાખે એ માટે કરીને એમના સુધી અવાજ પહોંચાડીશું. પણ એટલું ચોક્કસથી કહીશું કે 140 કરોડના ખર્ચે 3 વર્ષ પહેલાં બ્રિજ મંજૂર થયો હતો, તો કોના વ્યક્તિગત હિતો હતા જેથી કરીને 3 વર્ષ સુધી બનાસકાંઠાના લોકોને સમસ્યા ટ્રાફિકની ભોગવવી પડી? કયા સ્થાપિત હિતો હતા કે એમને બાયપાસ રોડ કઢાવવામાં ઇન્ટરેસ્ટ હતો? અને હજુ કયા સ્થાપિત હિતો છે કે જે ખેડૂતો સાથે સંકલન કરીને કામ કરવા માગતા નથી ને માત્ર એ કંઈ એમના બિલ્ડરો સાથેની સાંઠગાંઠ, અધિકારીઓને ફૂટ ઉપરના ભાવ અને વહીવટી તંત્ર છે ગાંધીનગર સુધીની સાંઠગાંઠ એ ખેડૂતોને જ્યારે હેરાન કરી રહી છે, ત્યારે એટલું ચોક્કસ કહીશ કે ખેડૂતોને કોઈ કોમવાદ, જાતિવાદને કોઈ પ્રોત્સાહન ન આપવું જોઈએ અને ખેડૂતો જે છે ખેડૂતની વ્યાખ્યામાં રહે, જ્યાં પણ દરેકને જે ક્ષેત્રની અંદર અન્યાય થાય એવા ક્ષેત્રોની અંદર આ જે રીતે ખેડૂતોની લડાઈ લડીએ છીએ એવી તમામની લડાઈ આવનાર સમયમાં લડશું અને આ ખેડૂતોને એમની માગણી મુજબ ન્યાય આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. એરોમાલુ સર્કલ એ વહેલામાં વહેલું એમાંથી જિલ્લાના લોકોને રાહત મળે એ કામ સરકાર વહેલામાં વહેલું કરે એવી હું અપેક્ષા રાખું છું.
અમિત ચાવડાના નિવેદન ઉપર અને એમની સાથે ગેનીબેન ઠાકોરે જે ખેડૂતોને લઈને અત્યારે આ નિવેદન આપ્યું છે, સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.